મહેમદાવાદ શહેરમાં નડિયાદી દરવાજા પાસે આવેલ માર્કેટયાર્ડ સામે વિસ્તારમાં ઊભી રખાતા શાકભાજીના લારીઓવાળા સામે પેટીએમના નામે છેતરપિંડી કરવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે અહીંના શાકભાજીના લારીઓવાળાના જણાવ્યા મુજબ સૌપ્રથમ પહેલાં ટીમ આવી હતી, તેઓ દ્વારા આ પેટીએમના સ્કેનરના બોક્સ આપવામાં આવ્યા હતા અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારા ખાતામાંથી 125 રૂપિયા દર મહિને કપાશે, પણ તમે કસ્ટમર સાથે સરળતાથી વ્યવહાર કરી શકશો. ત્યારે 125 રૂપિયા તો તેઓના દર મહિને જતા જ હતા. ત્યારે ટૂંક સમય પહેલાં, થોડાક દિવસ પહેલાં, એટલે કે 2-4 દિવસ પહેલાં અન્ય પણ એક ટીમ આ વિસ્તારમાં અને મહેમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આવી હતી અને આવા શાકભાજી અને લારી ગલ્લાવાળાઓને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો. તેઓના જણાવ્યા મુજબ 20થી 25 જણની ટીમ ગાડી લઈને આવી હતી અને શહેરના વિવિધ વિસ્તારોમાં તેઓ ફર્યા હતા. ત્યારે અહીં પણ તેઓની ટીમ આવી હતી ને તેઓ દ્વારા એવું સમજાવવામાં આવ્યું હતું અને સમજાવીને ખોટી રીતના 300 રૂપિયા લેવામાં આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આ ટીમ દ્વારા તેઓને તેવું સમજાવવામાં આવ્યું હતું કે હવે 124 રૂપિયા તમારા દર મહિને નહીં કપાય અને માત્ર 300 રૂપિયા આપો, જેથી કરીને આ પેટીએમના સ્કેનર બોક્સ અમે તમને આપીશું, જેથી કરીને જે તમે 300 રૂપિયા આપો છો તે પણ માત્ર 24 કલાકની અંદર તમારા ખાતામાં પરત આવશે. ત્યારે આ અજાણ્યા ઈસમોની ટીમ આવેલ હતી. તેઓને આ શાકભાજી તેમજ લારી ગલ્લાવાળાઓએ 300-300 રૂપિયા આપીને આ પેટીએમના સ્કેનરના બોક્સ લીધા હતા. પણ તે જે સ્કેનરના બોક્સ છે તેની ઉપર નંબર આપેલો હતો અને તેઓની ટીમ દ્વારા જણાવવામાં પણ આવ્યું હતું કે તમને કોઈ તકલીફ પડે તો આ નંબર પર કોલ કરવો, જેથી કરીને તમારી સમસ્યાનું નિવારણ આવશે. ત્યારે આ શાકભાજી વાળા દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમે જ્યારે હવે કોલ કરીએ છીએ ત્યારે કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ મળતો નથી અને ફોન નંબર બધા સ્વિચ ઓફ આવે છે. આમ મહેમદાવાદ શહેરમાં છેતરપિંડીનો બનાવ બનતા 25 મે 2024 શનિવારના રોજ સાંજે 4 વાગે આ શાકભાજીના લારીઓ દ્વારા અન્ય લોકોને સલાહ પણ આપવામાં આવી છે કે અમે છેતરાયા છે, પણ હવે આવી કોઈ ટીમ આવે તો અન્ય ઈસમો કાં તો બીજા લોકો છેતરાય નહીં અને કોઈ પણ પ્રકારના પૈસાનો વ્યવહાર કરે નહીં. આમ મહેમદાવાદ શહેરમાં શાકભાજીની લારીઓ, ગલ્લાવાળા તેમજ અનેક વિસ્તારોની અંદર આવી ટીમ આવીને છેતરપિંડી કરવાનો બનાવ સામે આવેલ છે. હવે જોવાનું રહ્યું કે આવી ટીમો સામે શું કાર્યવાહી કરવામાં આવે છે.
શું નામ છે તમારું? કયો વિસ્તાર છે આ?
નડિયાદ દરવાજો માર્કેટ સામે.
શું સમસ્યા થઈ છે તમારે?
અમારે જો પેલા પેટીએમ હતું, એમાં એવું કીધું કે 125 રૂપિયા તમારા કપાય છે, એ નહીં કપાય, અમારું નવરસથી અમારું એટીએમ લો તો એક રૂપિયો નહીં કપાય, એટલે કે 300 રૂપિયા અમને તમને પાછા આપીશું, અમારે 300 રૂપિયા એ લોકો લઈ ગયા છે. એ રીતે છેતરપિંડી અમારે જો કરી આ લોકોએ. ને અમારું જૂનું એટીએમ બંધ કરાવી અને નવરસથી એમનું નવું આલ્યું.
તો તમને આજે પેટીએમના દેખાય છે આ બોર્ડ, બરાબર છે? આના પર તમે પૈસાની લેવડ દેવડ કરો છો, એ વિશે એમાં શું માહિતી છે?
એમાં પૈસા કમ્પ્લીટ પડે છે. એમને જે અમને નંબર આપ્યો એ નંબર બંધ બતાવે છે. એવું કીધું કે કંઈ બી પ્રોબ્લેમ હોય તો આ નંબર પર ફોન કરજો.
આ કોણ આવ્યા ત્યાં લઈને?
એ આખી ટીમ આવેલી 25 જણની ગાડી લઈને આવેલા, અમદાવાદની ટીમ હતી.
અમદાવાદની કોઈ ટીમ હતી.
અને કેટલા પૈસા લીધા તમારા જોડે?
300 રૂપિયા લીધા પહેલા.
કેટલા લારીવાળાએ આ લીધા છે આશરે?
એ 50થી 60 જણા લારીવાળા છે આટલામાં, શાકભાજીવાળા બધાએ 300
બધાએ 300 300 ભર્યા
હા, અને 24 કલાકમાં પાછા આવશે એમ કહ્યું.
300 આલ્યા છે. 24 કલાક પાછા આવીશું એવું કીધું.
અને હજુ સુધીને એ પૈસા આવ્યા નથી.
હજુ સુધી પાછા આવ્યા નહીં.
એ નંબર આલ્યો છે કે આ નંબર પર કંઈ બી હોય તો ફોન કરો ને, એ ફોન સ્વિચ ઓફ આવે છે, અમને કોઈ જવાબ નહીં આલતા એ લોકો.
તો તમારી જોડે આ છેતરપિંડી થઈ છે એવું કહેવા માંગો છો તમે?
હા,
તો બીજાને તમે શું સલાહ આપવા માંગો છો?
હવે આ રીતે કોઈ ખોલાવજો ને, બંધ કરી દો. આ છેતરપિંડીના ધંધા છે આ લોકોના. ચીટિંગ કરી ગયા છે
એટલે લગભગ 50 જેટલી લારીવાળા આવા 300 300 ભર્યા છે.
બધા જ લારીવાળા છે, આલીને ગયા છે, જબરદસ્તી આલીને ગયા હતા આ લોકો. અમને
તમે આની સામે કોઈ કાર્યવાહી કરી?
કોઈ એક્શન જ નહીં લેતું, કોઈ જવાબ જ નહીં આલતા અમને. ફોન સ્વિચ ઓફ આવે છે એમનો,
ના ના, કોઈ ફરિયાદ બરિયાદ કોઈ કાર્યવાહી કરી છે?
નહીં આપ.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે મહેમદાવાદ સ્થિત માર્કેટ યાર્ડની સામે વિસ્તારમાં છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, અહીંયા આગળ નાના નાના વેપારીઓ શાકભાજીનો ધંધો લારી કાઢીને પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. એમની સાથે બહુ મોટી છેતરપિંડી થઈ છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ પેટીએમના નામે આ રીતના એમના કહેવા મુજબ એક ગાડી આવી છે, એની અંદર 20-22 જણનો સ્ટાફ આવ્યો હતો અને તે લોકોએ પહેલાં આમની જો છેતરપિંડી કરેલી છે. એ વખતે એમને એ રીતના ઉલ્લુ બનાવીને આ આપેલા હતા, તો એ વખત બી એમને કહ્યું નહીં, પણ દર મહિને એમને 125 રૂપિયા કપાતા. હવે 125નો દર મહિને એમને નુકસાન તો થતું જ હતું. વળી બીજી ટીમ આવી, બીજી ટીમે આવી પણ છેતરપિંડી કરી છે. એમના જણાવ્યા મુજબ આ રીતનાનું આ એક બોક્સ આપે છે એ લોકો અને એવું સમજાવ્યું એમને કે ભાઈ તમે માત્ર 300 રૂપિયા આપો, એ 300 રૂપિયા બી તમારા ખાતાની અંદર 2 દિવસમાં પાછા પરત જમા મળશે અને આની સેવા તમને ફ્રી મળશે. એટલે આ બિચારા જે શાકભાજીના લારીવાળા છે એમને એવું થયું કે કોઈ ગ્રાહકની જોડે 100 રૂપિયા આલે અને 70 રૂપિયા પાછા છૂટા આલવાના ના હોય, કે એમના મોબાઈલમાં બેલેન્સ હોય તો આ પેટીએમ કે ગૂગલ પે કરીને તે લોકો પોતાના પૈસા ચૂકવી શકે અને પોતાનો ધંધો સરળ બનાવી શકે. તેમ કરીને તે લોકોએ આ કાર્ડ લીધેલા છે. પણ અચંબાજનક વાત એ છે કે તેઓની સાથે છેતરપિંડી થયેલી છે. અહીં આગળ નંબર આપેલા છે. આ જે નંબર આપ્યા છે એ નંબર પર કોઈ પણ પ્રકારનો રિસ્પોન્સ નથી મળતો, કોઈ પણ પ્રકારની વાતચીત નથી થતી, એટલે કાયદેસર એમની સાથે છેતરપિંડી થયેલી છે. આપણી પાસે વ્યક્તિ છે, શું નામ છે તમારું?
નરેશભાઈ ગોકળભાઈ સોડા પરમાર.
આ કોણ આપવા આવ્યું હતું તમને?
આ અમદાવાદની કોઈ સ્કીમ હતી, ટીમ હતી.
શું કહીને આપ્યું તમને?
એમ કીધું કે આની પર કોઈ ચાર્જ થશે નહીં અને 300 રૂપિયા ભરેલા 24 કલાકમાં પાછા મળશે.
પછી કોઈ તમારા ખાતામાં પૈસા નથી પડ્યા?
ના, નથી પડ્યા.
એટલે આપ જોઈ શકો છો દર્શક મિત્રો. એટલે તમે બીજા કોઈને સલાહ આપવા માંગો છો?
અમે તો એવું સલાહ આપવા માંગીએ છીએ, અમે છેતરાયા પણ તમે કોઈ છેતરાતા નહીં.
એટલે જોઈ શકો છો દર્શક મિત્રો, આજકાલ મોબાઈલની અંદર ઘણા બધા ફ્રોડ થાય છે, તો આવી પણ એક ફ્રોડ કંપની નીકળી છે. એટલે અમે સમાચારના માધ્યમથી દરેકને સચેત કરીએ છીએ કે આવા નાના નાના મજૂરિયા માણસ છે, ગરીબ માણસ છે, લારીવાળા છે, જો એવા છેતરાતા હોય તો બીજા છેતરા નહીં, તેઓની પણ એવી સલાહ છે. એટલે આ રીતના કંપની આવીને બધાને છેતરીને ગઈ છે અને આવા લગભગ 50થી 100 લારીવાળાને આવા પેટીએમના બોક્સ આપીને ગયા છે. હવે કોઈ પ્રકારનો રિસ્પોન્સ નથી મળતો. આ જે સ્ક્રીન પર આપેલા નંબર છે એ નંબર પણ લાગતા નથી, કોઈ સેવા મળતી નથી. એમણે આપેલા 300 રૂપિયા પણ પાછા ખાતામાં આવ્યા નથી. એટલે જોવાનું રહ્યું કે છેતરવાળી ટીમ આ રીતના નાના નાના ગરીબ વર્ગને અને લારીવાળાને ટાર્ગેટ બનાવે છે. એટલે અમે અમારા સમાચારના માધ્યમથી દરેકને સચેત કરીએ છીએ, આવી કોઈ પણ ટીમ આવે તો તમે કોઈ પણ પ્રકારનો એમને રિસ્પોન્સ આપતા નહીં. વિરાંગ મહેતા, મહેમદાવાદ.